મહેશગીરી બાપુનું ફેક FB બનાવવાનો મામલો સામે આવ્યો છે. પોલીસે આરોપી અરવિંદ જૈનની ધરપકડ કરી છે. આરોપી મૂળ એમપીનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા પ્રતિક્રિયા હાથ ધરાઈ છે. થોડા સમય બાદ પૂર્વ દત્તાત્રેય ઘર્ષણ બનવાથી નારાજ થઈ આ કૃત્ય સામે આવ્યું છે. મહેશગીરીને બદનામ કરવાના હેતુથી આઈડી બનાવેલ હોવાનો ખુલાસો થયો છે. તો મેદરડા નજીક આશ્રમથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ફેક એફબીમાં વિવાદિત પોસ્ટ કરવામાં આવી હતી. Fake FB એકાઉન્ટ બાબતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધીને ત્રીસ ડિસેમ્બરે ફરિયાદ નોંધાઈ હતી કે જે બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ત્રીસ ડિસેમ્બરના રોજ જુનાગઢ રેન્જ ખાતેના સાયબર પોલીસ સ્ટેશનમાં એક ફેક આઈડી બનાવવા બાબતના એક ગુનો દાખલ થયેલો. આ ગુનામાં ખાસ કરીને અહીંયા કમંડળ કુંડના મહંતશ્રી વિશેની એક ફેક આઈડી બનાવી અને એમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મને એટલે ધાર્મિક રીતે વૈમનસ્ય ફેલાય એ પ્રકારનો એક પ્રયાસ થયેલો. માન્ય રેન્જ આઈજીપી સાહેબની સમગ્ર ટીમ, એમની સૂચના અને માર્ગદર્શન અને જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ખૂબ ગંભીરતાથી લઈ અને આ બનાવ છે એ ડિટેક્ટ થાય એના માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવેલ. આ આઈડી એક અરવિંદ કુમાર કપૂરચંદ જૈન, જેની સુડતાલીસ વર્ષની ઉંમર છે અને હાલ એ એમણે જમ્મુ કાશ્મીરમાંથી એક મનોજગીરી પ્રેમગીરી, જેનું હાલ ઉપનામ છે જયગીરી ગુરુ મનોજગીરી પ્રેમગીરી, આવી નામની વ્યક્તિએ થોડા સમય પહેલા આ ફેક આઈડી બનાવેલું. આ ફેક આઈડી પાછળ એમની હાલ પ્રાથમિક રીતે જે પૂછપરછ હાલ અમારા તપાસ કરનાર અધિકારી સીપીઆઈ શ્રી જુનાગઢ શ્રી વસાવા સાહેબ કરી રહ્યા છે, એમાં એમણે પ્રાથમિક રીતે પોતે આ જે દત્તાત્રેયની ઘટના બની એના સંદર્ભમાં એમને લાગી આવતા આમના વિરુદ્ધમાં આવી એક ફેક આઈડી બનાવી અને એમને નુકસાન કરવાની કોશિશ કરેલી હતી. હાલ તપાસ કરનાર અધિકારી આ વિશે તપાસ કરી રહી છે. એમણે કયા સિમ કાર્ડ ઉપરથી કયા નેટનો ઉપયોગ કરેલો છે અને એમણે અન્ય કોઈ લોકોની મદદ આ કામે લીધેલી છે કે કેમ, આ બાબતની વિગતવારની તપાસ હાલ ચાલી રહી છે.
સર, ક્યાંથી પકડી પાડવામાં આવ્યો?
આ જે છે એમને એક મેંદરડાના જે આશ્રમ હતો એમાં ત્યાં એમના એક આશ્રમમાં રોકાયા હોવાની એક ખાનગી માહિતી મળેલી અને એમના આધારે એમને લાવીને પૂછપરછ કરતા એમણે જાતેથી આ ફેક આઈડી બનાવે હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં કબૂલાત કરેલી છે.
સર, મુખ્ય ઉદ્દેશ શું સર? આ કોમી વૈમનસ્ય?
આ ઉદ્દેશ એમણે જે મહંતશ્રીનું ફેક આઈડી બનાવ્યું છે એમને બદનામ અથવા તો એમને નુકસાન થાય એના હેતુથી કરેલું છે. હાલ એવી તપાસમાં ખુલેલું છે.
સાહેબ, આ મોબાઈલમાં, એમના મોબાઈલમાં અ, પોલીસ તપાસ દરમિયાન બીજા કોઈ લોકોની ફેક આઈડી કે રિયલ આઈડી કે એવું કંઈ મળેલું ખરું?
હાલ એમની પાસે અલગ અલગ, હાલ જે એમનું નામ જે બતાવે છે પોતે એનું જયગીરી ગુરુ મનોજગીરીના નામથી એ હાલ પોતાની જાતને ઓળખાવે છે. એમની પાસેથી જે ઓળખ કાર્ડ મળેલા છે, એમના પોતાના આધાર અને જે સરકારી ઓળખ કાર્ડ, એમાં એમનું નામ અરવિંદ કુમાર કપૂરચંદ જૈન છે કે જે ભોપાલ મધ્યપ્રદેશ નો એ મૂળ રહેવાસી છે. એમનો જે મોબાઈલ હાલ જે પોલીસે ને મળ્યું છે એમાંથી માહિતી, એમાં એના અલગ અલગ આ સોશિયલ મીડિયાના એ પ્લેટફોર્મ ધરાવે છે. એમણે જે ફેક આઈડી જે મોબાઈલથી બનાવેલું છે એ હાલ પોલીસને તપાસમાં મળેલ નથી. એની એક વધુ તપાસ કરી અને એ ઓરિજિનલ મોબાઈલ મેળવવા માટેની હાલ તજવીજ ચાલુ કરેલી છે. હાલ પ્રાથમિક રીતે એમણે આ જેમની ફેક આઈડી બનાવેલી છે એમના માટે વ્યક્તિગત રીતે એમના રોષના કારણે એ કરેલું હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં નીકળેલ છે. વધુ વિગત આ તપાસ કરનાર અધિકારી એમાં વિશેષ કરી રહી છે.
કોઈ અન્ય ગુનામાં સંડોવાયેલો અગાઉ તપાસ.
હાલ સુધી ગુનાહિત ઇતિહાસ વિશે પોલીસને માહિતી મળેલી નથી, પણ એ એ જે રાજ્યના વતની છે એમના વતનના ગામમાં પણ એ ત્યાં રહી અને એમના વિશે કોઈ ગુનેગાર ગુનાહિત પ્રવૃત્તિમાં ભૂતકાળમાં સામેલ છે કે કેમ આ બાબતની પણ વધુ તપાસ હાથ ધરેલી છે.
સર, આ કેટલા સમય ત્યાં જુનાગઢમાં?
જુનાગઢમાં થોડા સમય પહેલા જ્યાં સાસણના એ કોઈ વિસ્તારમાંથી જે મળેલા છે ત્યાં છેલ્લા બે ત્રણ દિવસથી જ એ આવતા હતા ને એ અન્ય આમ સોમનાથ બાજુના પ્રવાસથી પણ આવેલા હોવાનું એમણે પ્રાથમિક રીતે તપાસમાં મળેલું છે.
આરોપી સાહેબ જૈન છે.
એમનું ઓળખ કાર્ડ જે મળેલું છે એમાં હાલ અરવિંદ કુમાર કપૂરચંદ જૈન એમની નામની ઓળખ મળેલી છે. આપના માધ્યમથી એક વિશેષ ખાસ અપીલ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારે આવા ફેક આઈડી બનાવવાથી બે સમાજ વચ્ચે, બે જ્ઞાતિ વચ્ચે, બે કોમ વચ્ચેના વયમનસ્ય ફેલાવવા માટે જો કોઈ પણ પોતે આવા છુપા રસ્તે કે ઇન્ટરનેટ કે આવા સોશિયલ મીડિયાના માધ્યમથી આવી છુપી ઓળખ કરીને કરવાની કોશિશ કરશે તો એમને અમારા રેન્જની જે સાયબરની ટીમ છે, જિલ્લાની સાયબરની ટીમ છે અને આવા લોકો વિરુદ્ધ કડકાઈથી કાર્યવાહી કરવામાં આવશે. એથી અપીલ છે કે કોઈ પણ પ્રકારે લોકો પણ આવા ફેક આઈડીના વાતમાં પણ ન આવે, લોકો તકેદારી પણ રાખે અને જો કોઈ આવા ઈસમો આવી કાર્યવાહી કરીને સમાજમાં એક વયમનસ્ય પેદા કરવાની કોશિશ કરશે તો એવા લોકો વિરુદ્ધ પોલીસ.